હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ મહત્વના સમાચારથી. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગરમાં બપોરે 4:30 વાગે કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે. તો મહત્વના જે સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આજે રવિવાર છે અને કેબિનેટની બેઠકનું આયોજન થતા સત્તાવાર મોટી જાહેરાતની પણ શક્યતાઓ સેવાઈ રહી છે. સરકારી કર્મીઓને નવરાત્રિમાં જ ખુશખબર મળી શકે છે. દર અઠવાડિયે આમ તો દર બુધવારે બેઠક મળતી હોય છે, પરંતુ આજે રવિવાર છે અને કેબિનેટની બેઠકનું આયોજન થતા અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા છે. ગાંધીનગરમાં બપોરે 4:30 વાગે કેબિનેટની બેઠકનું આયોજન થયું છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, આમ તો દર અઠવાડિયે દર બુધવારે કેબિનેટ બેઠકનું આયોજન થતું હોય છે, પરંતુ આ વખતે રવિવારે બેઠક બોલાવવામાં આવી છે, શું કારણ લાગે છે?
બિલકુલ ચોક્કસ કૃષ્ણા, જણાવી દઉં કે સામાન્ય રીતના નિયમ પ્રમાણે કહી શકાય કે દર બુધવારે કેબિનેટની બેઠકનું ગાંધીનગરમાં આયોજન કરવામાં આવતું હોય છે. આ વખતની વાત કરવામાં આવે તો આ વખતના ચોંકાવનારા સમાચાર એ છે કે આજે રવિવાર છે. સામાન્ય રીતના રવિવાર એટલે કે રજાનો દિવસ હોય છે ને રજાના દિવસે કેબિનેટની બેઠક બોલાવવામાં આવી છે. બીજી જે જાણકારી મળી રહી છે તેની જો વાત કરવામાં આવે તો આ કેબિનેટની બેઠકને લઈને તમામ મંત્રીઓને કેબિનેટની બેઠકમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. એટલે આજની કેબિનેટની બેઠકની જો વાત કરવામાં આવે તો ગઈકાલે જે પણ ચર્ચાનો માહોલ જોવા મળ્યો કે આવતીકાલે રવિવારે બપોરે 4:30 વાગ્યાના સુમારે કેબિનેટની બેઠક મળવાની છે. શા માટે કેબિનેટની બેઠક મળી રહી છે, શું કારણ હોઈ શકે, તેની પાછળના કયા કારણો જે છે કે તેને લઈને એક કહી શકાય કે રાજકારણની જે લોબી જે છે તેમાં પણ ચર્ચાનો માહોલ જોવા મળ્યો હતો. અને હવેની જો વાત કરવામાં આવે તો અત્યારે આજે રવિવાર છે અને આજે બપોરે 4:30 વાગે પાટનગર ગાંધીનગરમાં જ્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં જ્યારે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે જે અહેવાલ સામે આવ્યો છે તે અહેવાલની જો વાત કરવામાં આવે તો બપોરે 4:30 વાગે સીએમની અધ્યક્ષતામાં આ કેબિનેટની બેઠક યોજાશે. બેઠકમાં જે પણ મંત્રીઓ જે છે તેમને ખાસ હાજર રહેવા સૂચના અગાઉથી અપાઈ દેવામાં આવી છે, એટલે તે લોકો હાજર રહેશે. મહત્વપૂર્ણ અનેક મુદ્દાઓ છે, એ મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા હાથ ધરાશે અને તેને લઈને આજે તમામ લોકોની નજર બપોરે 4:30 વાગે મળનારી કેબિનેટ બેઠક ઉપર પણ જોવા મળશે. જી
શું કોઈ મોટી જાહેરાત થઈ શકે છે ખરી આ બેઠકમાં, શું લાગી રહ્યું છે?
બિલકુલ કૃષ્ણા, આપણે જણાવી દઉં કે કેબિનેટની બેઠક આજે મળવાની છે અને 4:30 વાગે જે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે આ બેઠક ખૂબ મહત્વપૂર્ણ છે. એટલા માટે મહત્વપૂર્ણ છે કારણ કે અગાઉ જે બાબત સામે આવી હતી તેની જો વાત કરવામાં આવે તો સીએમ હવે આગામી સમયમાં અમેરિકાના વિદેશ પ્રવાસે જાય તે સંભાવનાઓ છે. બીજી બાબતની જો વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદીનો જે કાર્યકાળ જે છે તેને જે વર્ષો સુધીનો ઉત્તમ તેમણે કાર્યકાળ કર્યો છે ને તેને લઈને એક સેલિબ્રેશન માટે ઉજવણીના ભાગરૂપે કેવી રીતના હવે કઈ રણનીતિ ઉપર ભાજપ આગળ વધશે તે મુદ્દે પર ચર્ચા વિચારણા હોઈ શકે છે. ત્રીજી બાબતની જો વાત કરવામાં આવે તો જે પણ કર્મચારીઓ જે છે, સરકારી કર્મચારીઓ છે, તેમને દિવાળી પહેલાં જ દિવાળી ભેટ મળે એ ખુશખબર મળે તેવા પણ એક અહેવાલ અત્યારે સામે આવી રહ્યા છે. અને ચોથો મહત્વનો મુદ્દાની જો વાત કરવામાં આવે તો જૂની પેન્શન યોજનાને લઈને 2005 પહેલાંના જે કર્મીઓ જે છે તેમના માટે કોઈ સારા સમાચાર આવે તેવા સંકેત મળી રહ્યા છે. એટલે આ 3થી 4 મહત્વપૂર્ણ મુદ્દાઓ છે. અને આ ઉપરાંતની જો વાત કરવામાં આવે તો ખેડૂતોને લઈને પણ એક મોટી કોઈ જાહેરાત સરકાર કરી શકે તેવી સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. એટલે આ 4થી 5 ખૂબ મહત્વપૂર્ણ મુદ્દાઓ છે જેને લઈને કેબિનેટની બેઠક બપોરે 4:30 વાગે મળશે અને પાટનગર ગાંધીનગરમાં જ્યારે આ કેબિનેટની બેઠક મળવા જઈ રહી છે ત્યારે બેઠક બાદ હવે સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે કે શું સરકાર મોટી જાહેરાત કરી શકે છે, કેવી રીતના દિવાળી પહેલા કોને ઘી કેળા થઈ શકે છે, કોને દિવાળી ગિફ્ટ સરકાર તરફથી મળશે તે આવનારો સમય જણાવશે. જી
જી જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે.